નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જે જામનગરમાં 12 કંપનીઓમાં ભરતી થવાની છે અને તેનો ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો તેની કઈ ડેટ છે, કેમાં શું ફી ભરવાની રહેશે, એક્ઝામ હશે કે શું નહીં, તે બધું આપણે જોઈશું આ વિડીયોમાં. પગાર પણ તમને 35,000 સુધી મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન 10થી લઈને ગ્રેજ્યુએશન સુધી છે. તેમાં કંપનીઓ છે તે 12 છે. તેમાં ઘણી બધી છે તે મોટી મોટી કંપનીઓમાં ભરતી થવાની છે. તો અવશ્ય એકવાર તમે મેળામાં જોજો. મેળાની તારીખ અહીં આપી દીધી છે કે 27/9/2024ના રોજ મેળાનું આયોજન છે જામનગરમાં. તેનું એડ્રેસ આપણે આ વિડીયોમાં જોવાના છીએ અને ફૂલ ડિટેલ પણ આપણે હવે આગળ જોઈશું. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે, આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે ડિટેલ જોઈશું. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, જોબ ફેર અહીં આપવામાં આવ્યો છે. તેમાં ક્રમ આપ્યો છે કે કેટલી કંપનીમાં ભરતી થવાની છે, કંપનીનું નામ છે, જગ્યાનું નામ છે, કામના સ્થળનું નામ છે, જગ્યાની સંખ્યા છે અહીં આપેલી છે, શૈક્ષણિક લાયકાત, ઉંમર અને પગાર, આખું બધું તમને ચોખ્ખે ચોખ્ખું અહીં આપી દેવામાં આવેલું છે. જે પણ તમારી આમાંથી લાયકાત હોય એ તમારે લઈને જવાનું રહેશે. ત્યાં એક મેળા ટાઈપ, ત્યાં તમને ભરતી મેળામાં તમારી લાયકાત પ્રમાણે જોબ મળી રહેશે. તો પહેલાં તો પહેલી કંપની છે એક્સિસ બેંક. તેમાં સેલ્સ ઓફિસરની જગ્યા છે. તેનું જે કામ કરવાનું સ્થળ છે તે જામનગર છે. બધી કંપનીઓ જામનગરમાં જ લોકેશન, જામનગર લોકેશન ઉપર તમને નોકરી મળવાપાત્ર છે. તેથી જામનગરની આજુબાજુ રહેતા બધા ભાઈઓને મારી વિનંતી છે કે આ જોબ ફેરમાં જાય અને જોબ મેળવે. તો તેમાં કુલ સંખ્યાની વાત કરીએ જગ્યાની, તો તે 50 જગ્યા છે. શૈક્ષણિક લાયકાત છે તે ગ્રેજ્યુએશન છે. ત્યારબાદ તેમની વયમર્યાદા છે તે 22 વર્ષથી લઈને 34 વર્ષ સુધીની છે. પગાર અહીં આપી દીધેલો છે, 18,000થી 27,000 સુધીનો પગાર રહેશે અને પ્લસ તેમાં ઇન્સેન્ટિવ પણ 60,000 સુધી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, સારામાં સારી સેલરીવાળી આ જોબ છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જે કંપની છે તેની વાત કરીએ તો અતુલ ઓટોમોટિવ કંપની છે. તેમાં ઘણી બધી જગ્યાઓ પર ભરતી થવાની છે. સ્ટોર મેનેજર તેમની બે, એડવાઇઝર તેમની બે જગ્યાઓ, સેલ્સ એક્ઝિક્યુટિવ તેમની પાંચ જગ્યાઓ, સેલ્સ એક્ઝિક્યુટિવ કેએમએચ એમની પણ ચાર જગ્યાઓ છે. ત્યારબાદ સેલ્સ એક્ઝિક્યુટિવ પીબીઆર તેમની આઠ જગ્યાઓ છે. ટ્રેની સર્વિસ તેમની પાંચ જગ્યા છે અને હેલ્પરની ત્રણ જગ્યાઓ છે.
તેની શૈક્ષણિક લાયકાત અહીં આપી દીધેલી છે. આ લાયકાતોમાંથી જેમાં તમને જે પણ લાગુ પડતી હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. તેમની વયમર્યાદાની વાત કરીએ તો તેમાં વયમર્યાદા છે તે 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની છે અને સેલરી છે તે કંપનીની જે નક્કી કરેલ છે તેના પર તમને મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યારબાદ આપણે ત્રીજી કંપનીની વાત કરીએ તો તે છે ઇનશક્તિ ફાઉન્ડેશન. તેમાં નર્સિંગ ટ્રેનર અને કોમ્પ્યુટર ટ્રેનર આ બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે. નર્સિંગ ટ્રેનર માટે એએનએમ, જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ હોય તે એપ્લાય કરી શકે છે અને કોમ્પ્યુટર ટ્રેનિંગ માટે ITI COPA, DCS, BCA, PGDCA એવી ઘણી બધી જે ડિગ્રીઓ છે તે પણ ચાલશે. તેમની વયમર્યાદા પણ 18 વર્ષથી લઈને 35 વર્ષની છે. તેમાં નર્સિંગ ટ્રેનિંગની જે સેલરી છે તે 26,000થી લઈને 33,000 સુધી મળવાપાત્ર રહેશે. કોમ્પ્યુટર ટ્રેનિંગ માટે 25,000થી લઈને 35,000 સુધી તમને સેલરી મળવાપાત્ર છે. તો આ સેલરી પણ તમને સારી છે. ત્યારબાદ ચોથી કંપની છે ગોકુલ ગ્રુપ ઓફ કંપની. તેમાં જગ્યાઓની વાત કરીએ તો તેમાં જગ્યા છે એચઆર એકાઉન્ટન્ટ, તેમની બે જગ્યા છે. રૂરલ મેનેજમેન્ટ, તેમની એક જગ્યા છે. ટેકનિશિયન, તેમની બે જગ્યા છે. હેલ્પરની બે જગ્યા છે. આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ, તેમની એક જગ્યા છે. ફ્લોર સુપરવાઇઝર, તેમની એક જગ્યા છે. ટેકનિશિયન લીડર એક જગ્યા છે અને સેલ્સ મેનેજર, તેમની એક જગ્યા છે, પણ તે પોરબંદરમાં તમને જગ્યા મળશે સેલ્સમેનની, મેનેજરની. તેમાં અહીં તમને એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે જોવા મળી રહેશે. મર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની છે. પગાર છે તે તમારા ઇન્ટરવ્યૂ ઉપર ડિપેન્ડ કરશે કે તમને કેટલો પગાર મળવાનો છે. પાંચમી કંપની છે નમ્રતા વેલનેસ સેન્ટર. તો તેમની ટોટલ એક જ પોસ્ટ ઉપર જગ્યા છે, સેલ્સ એક્ઝિક્યુટિવ. જામનગરમાં તેનું પોસ્ટિંગ મળવાનું છે. પાંચ જગ્યા છે. તેની શૈક્ષણિક લાયકાત છે એચએસસી અથવા તો ગ્રેજ્યુએશન. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 40 વર્ષ અને પગારની વાત કરીએ તો તેના એક્સપિરિયન્સના હિસાબથી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છઠ્ઠી કંપની છે તે બ્રાસોટેક છે. તેમાં પોસ્ટની વાત કરીએ તો ક્વોલિટી સુપરવાઇઝર, બીજું છે સીએનસી ઓપરેટર અથવા તો સુપરવાઇઝર, અકાઉન્ટન્ટ ઓફિસર એક્ઝિક્યુટિવ, તેમની પણ પોસ્ટ છે તે જામનગર માટે છે. તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન અહીં આપેલું છે. આમાંથી જે પણ તમને એજ્યુકેશન ક્વોલિફિકેશન લાગુ પડતું હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. તેમનું વયમર્યાદા પણ 18 વર્ષથી લઈને 35 વર્ષ છે. સેલરી પણ સારી મળવાપાત્ર છે ઘણી બધીમાં. ત્યારબાદ સાતમી કંપની છે તે અર્ડિકા એન્જિનિયરિંગ. તેમાં foreman, welder, quality checker, fitter આટલી જગ્યા ઉપર ભરતી થવાની છે. ટોટલ તેમાં પાંચ જગ્યા ઉપર ભરતી થવાની છે. મોસ્ટ ઓફ આઈટીઆઈ બેઝ ભરતી છે, તો જે પણ આઈટીઆઈ વાળા મિત્રો હોય તેમને સુધી આ વિડીયો શેર કરી દેજો, તેમના માટે પણ પોસ્ટો ઘણી છે.
તેમની વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 35 વર્ષ. તેમનું પણ તેની સેલરી પણ ઇન્ટરવ્યૂ પર ડિપેન્ડ રહેશે. આઠમું છે કંપનીનું નામ, તે છે કરણ એન્ટરપ્રાઇઝ. તેમાં મેકેનિકલની છ જગ્યાઓ, હેલ્પરની ચાર જગ્યાઓ, એડવાઇઝરની ત્રણ જગ્યાઓ, વોશિંગ બોયની પાંચ જગ્યાઓ, સેલ્સ એક્ઝિક્યુટિવની બે જગ્યાઓ અને હાઉસકીપિંગની એક જગ્યા છે. તેમાં પણ શૈક્ષણિક લાયકાત છે તે આઈટીઆઈ, એસએસસી, ગ્રેજ્યુએશન પોસ્ટ પ્રમાણે તમને અહીં આપી દેવામાં આવ્યું છે એજ્યુકેશન ક્વોલિફિકેશન. તેમની વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની છે અને તેમની સેલરી છે તે પણ તમારે એના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. નવમી કંપની છે AMPZY MG media private limited. તેમાં સેલ્સ એક્ઝિક્યુટિવની જગ્યા છે. જામનગરમાં જ તમને નોકરી મળશે. 20 જગ્યા ઉપર ભરતી થવાની છે અને એસએસસી અને એચએસસી તેમનું ક્વોલિફિકેશન છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન. વયમર્યાદાની વાત કરીએ તો તે પણ છે 18 વર્ષથી 35 વર્ષ અને તે જોબ છે તે ફ્રીલાન્સર જોબ છે. તમે જેટલું કામ કરો એટલું તમને મળવાનું. ત્યારબાદ 10મી કંપની છે ડિઝાઇન ટુ ડેવલપ ઇન્ડિયા. તેમાં graphic designer, website developer, sales executive અને ટેલિકોલર તેમની જગ્યાઓ છે. ટોટલ કુલ મળીને તેમાં જગ્યાઓ છે તે નવ જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ તેનું એજ્યુકેશન ક્વોલિફિકેશન આપી દેવાનું છે અને વયમર્યાદા 18 વર્ષથી 35 વર્ષ છે. તમારે એમાં પગાર છે તે 15,000 સુધીનો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ 11મી કંપની છે યલો ગોલ્ડ કંપની. તેમાં પોસ્ટ છે તે ક્વોલિટી ચેકરની ચાર પોસ્ટ છે, અકાઉન્ટન્ટની બે, ફોરમેનની બે જગ્યાઓ છે, પ્રોડક્શન સુપરવાઇઝરની એક જગ્યા છે, સીએનસી પ્રોગ્રામરની એક જગ્યા છે, ત્યારબાદ મેકેનિક્સની એક જગ્યા છે. તેમાં શૈક્ષણિક લાયકાત અહીં આપેલું છે ITI, diploma, BCom. Most of ITI base ભરતી છે અને 10 અને 12 પાસ ઉપર ભરતી છે. તો તમારા મિત્રો જેમને 10મું અને 12મું કમ્પ્લીટ કરેલું હોય તેમના સુધી આ વિડીયો પહોંચાડો, જેથી તેમને પણ આ ભરતી ઉપયોગી બને. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા છે અને પગાર તમને કંપનીના જે પણ રૂલ્સ છે તે પ્રમાણે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ 12મી કંપની છે ઇનોવેટિવ હોમ. તેમાં સેલ્સ એક્ઝિક્યુટિવની ભરતી છે અને સર્વિસ ટેકનિશિયનની ભરતી છે. સેલ્સ એક્ઝિક્યુટિવની બે પોસ્ટ ઉપર ભરતી છે, સર્વિસ ટેકનિશિયનની એક જગ્યા ઉપર ભરતી થવાની છે. બેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે સેમ છે, એસએસસી અને એચએસસી, એટલે કે 10મું અને 12મું. વયમર્યાદાની વાત કરીએ તો તે 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધી છે અને તમને પગાર એ એટ્રેક્ટિવ સેલરી મળવાપાત્ર રહેશે અને પ્લસ તેમાં ઇન્સેન્ટિવ પણ મળવાપાત્ર રહેશે. હવે આ બધી ભરતી છે, આ બધી કંપનીઓ છે, તે તમારો જે ભરતી મેળો છે તે ક્યાં તમને મળશે. તો તેનું સ્થળ છે જિલ્લા રોજગાર કચેરી, એસટી ડેપો સામે, જામનગર. તારીખ અહીં આપેલી છે 27/9/2024, શુક્રવાર, સમય સવારે 10:30. આ સમયે અને આ સ્થળ પર તમારે ત્યાં હાજર રહેવાનું રહેશે, બધા ડોક્યુમેન્ટ સાથે, એક્સપિરિયન્સના ડોક્યુમેન્ટ સાથે, એજ્યુકેશન ક્વોલિફિકેશનના ડોક્યુમેન્ટ સાથે. તો મિત્રો, આ વિડીયો તમારા મિત્રો જે પણ 10 પાસ હોય, 12 પાસ હોય, ગ્રેજ્યુએશન હોય, તેમને સુધી પહોંચાડો, તેથી તેમને પણ આ માહિતી મળે અને તેમને પણ જોબ મળે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.